કે હવે હવે કોઈને કોઈ પ્રત્યે લાગણી રહી નથી, પ્રેમ રહ્યો નથી. પહેલે તો પરિવારમાં, કુટુંબમાં લગ્ન હોય ને તો એમ લખ્યું હોય સો પરિવાર સાથે આવજો, એટલે નાનાથી લઈને મોટા સુધીના કદાચ પચીસ જણા હોય ને તો એ પચીસે પચીસ જણા જાય. અને એવો ભવ્ય પ્રસંગ થાય, આમ આમ હજારો જણા જમતા હોય, ભોજન લેતા હોય. અને હવે આપણે જોઈએ ને તો કન્યા પક્ષવાળા એમ કહે કે તમે તમે જાન લઈને આવો ને તો પચાસ જણાને લઈને જ આવજો, કેપેસિટી પચાસની છે, લ્યો. પછી વર પક્ષવાળા એમ કે નહીં હો, અમે તો સો જણાને લઈને આવશું, વે ભાઈ તમે ચિંતા ન કરજો, અડધો ખર્ચો અમે આપી દેશું, પણ અમારે તો લાવવા જ પડશે. આવી હાલત થઈ ગઈ છે. જે પ્રેમ હતો, જે લાગણી હતી, આ બધું ધીરે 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 જતું રહ્યું છે સાહેબ. અને એનું કારણ આપણે પોતે છીએ. ન કરવાની જગ્યાએ આપણે ખર્ચા કરીએ છીએ અને જે જગ્યાએ ખર્ચો કરવાનો છે ત્યાં આપણે કરતા નથી.